Holi special રેસીપીમાં આજે હું તમારી જોડે રબડી માલપુઆની રેસીપી શેર કરી રહી છું. મોસ્ટલી હોળીમાં બધાના ઘેર રબડી માલપુઆ કે રબડી જલેબી તો બનતી જ હોય, તો આજે હું તમારી જોડે રાજસ્થાનની સૌથી પ્રખ્યાત જે રેસીપી છે રબડી માલપુઆ, એની ફૂલ રેસીપી હું તમારી જોડે શેર કરી રહી છું. એકદમ સોફ્ટ માલપુઆ બનીને રેડી થાય છે અને રબડી તો એકદમ ઘટ અને એકદમ સરસ. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. સૌપ્રથમ આપણે અહીંયા એક મોટું વાસણ લેવાનું છે, જેમાં આપણે રબડી બનાવવાની હોય. જે વાસણ લઈએ એ જાડું હોવું જોઈએ અને એમાં થોડું આપણે પહેલાં પાણી નાખીશું અને પછી મેં અહીંયા 2 લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ જે મેં લીધું છે એ ફૂલ ફેટનું દૂધ છે. મારે રબડી વધારે બનાવવાની છે એટલે મેં વધારે દૂધનો ઉપયોગ કર્યો છે. તમે 1 લીટર દૂધમાંથી પણ રબડી બનાવી શકો છો. દૂધમાં જ્યારે એક ઉભરો આવી જાય પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને ધીમા તાપે આપણે એને સરસ રીતે ઉકાળવાનું. ઉકાળતી ફેરી જે સાઈડ સાઈડમાં જે મલાઈ જામે એને દૂધમાં જ મિક્સ કરતા જવાનું, જેથી મલાઈ જેટલી ઘટ થશે એટલી જ રબડી સરસ થશે. જો કંઈક આવી રીતે દૂધ જ્યાં સુધી અડધું થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી ઘટ અને કેટલી સરસ રબડી બનીને રેડી થઈ છે. રબડી માલપુઆ બનાવવા માટે બસ આટલી જ ઘટ રબડી જોઈએ. હવે આપણે એમાંથી થોડી રબડી પહેલાં એક વાટકી જેટલી કાઢી લઈશું. આ ઘરની કોઈ બી નાની મોટી જે વાટકીના માપથી તમે રબડી માલપુઆ બનાવવા માંગતા હો એ વાટકી ભરીને આપણે પહેલાં રબડી કાઢી લેવાની. રબડીના માલપુઆ બનાવવા માટે રબડી જે છે એ મોડી જ જોઈએ, ખાંડવાળી ના જોઈએ. એટલે પહેલાં મોડી રબડી આપણે કાઢી લેવાની માલપુઆ બનાવવા માટે. બસ આવી જ રીતે એક વાટકી જેટલી આપણે પહેલાં રબડી લઈ લઈશું અને બીજી રબડીમાં આપણે ખાંડ ઉમેરવાની છે. આ રબડીને હવે એકદમ ઠંડી થાય ત્યાં સુધી એને સાઈડમાં મૂકી દેવાનું. બીજામાં મેં અહીંયા રબડીમાં 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે 3 ચમચી ખાંડની જગ્યાએ 3 ચમચી જેટલી સાકર પણ આમાં એડ કરી શકો છો. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું, જ્યાં સુધી સરસ રીતે ખાંડ કે સાકર ઓગળી ના જાય. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને રબડીને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં મૂકી દેવાનું. હવે રબડી માલપુઆને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા એક એલાયચીના દાણા અને 1/4 ચમચી જેટલું મેં આમાં વરિયાળી લીધી છે. એકદમ પાવડર થાય ત્યાં સુધી આપણે એને વાટી લેવાનું અને સાઈડે મૂકી દેવાનું. હવે જ્યારે રબડી એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય પછી જ આપણે એને એક મિક્સર જારમાં લઈ લેવાનું. ઠંડી જ રબડી લેવાની, ગરમ નહીં લેવાની. અહીંયા મેં મેદાની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. ઘઉંના લોટની જગ્યાએ તમે મેદાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં ઘઉંના લોટથી આ માલપુઆ બનાવ્યા છે.
મેં અહીંયા 4થી 5 ચમચી જેટલું પહેલાં મેં લોટ લીધો છે. મેં પહેલાં બહુ બધો લોટ હામટો નથી નાખી દીધો. પહેલાં 4થી 5 ચમચી જેટલો જ લોટ એડ કરવાનો અને એને આપણે ક્રશ કરવાનું. પછી જરૂર પડે તો આપણે બીજો લોટ આમાં એડ કરી શકીએ છીએ. હવે આપણે એને સરસ રીતે એકદમ ફાઇન ક્રશ કરવાનું, જેથી એક બી લમ્પ્સ એની અંદર ના રહે. આપણે ક્રશ એટલે જ કરીએ છીએ કે એક બી રેસા કે એક બી લમ્પ્સ એમાં ના રહે અને એકદમ સ્મૂથ બેટર બનીને રેડી થાય. જો કંઈક આવી રીતે બેટર હોવું જોઈએ, નાય બહુ ઘટ કે નાય બહુ પતલું. આ બેટર એકદમ પરફેક્ટ છે. આમાં મેં 5 ચમચી જેટલા લોટનો ઉપયોગ કર્યો છે, એટલે એકદમ સરસ અને એકદમ થીક બી નહીં અને એકદમ પતલું બી નહીં, એટલું સરસ બેટર બનીને રેડી થયું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યારે હું નીચે ધાર પાડું છું તો એકદમ સરસ એની ધાર પડે છે, કે એનો મતલબ કે લોટ બહુ ઘટ બી નહીં અને બહુ પતલું બી નહીં, અને ચમચામાં પણ આ સરસ રીતે કોટ થઈ ગયું છે. આમ પાણી જેવું પતલું નથી દેખાતું. બસ આવો જ લોટ બનીને રેડી થવું જોઈએ. હવે માલપુઆની આપણે ચાસણી બનાવી દઈએ. એના માટે મેં અહીંયા 1 વાટકી જેટલી ખાંડ લીધી છે અને 1 વાટકી જેટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે. જેટલી ખાંડ હોય એટલું જ પાણીનો ઉપયોગ કરવાનો છે. હવે મેં અહીંયા ચપટી કેસરનું એડ કર્યું છે. તમે કેસરની જગ્યાએ એલાયચી પાવડર પણ નાખી શકો છો, પણ મેં એલાયચી ઓલરેડી માલપુઆના બેટરમાં નાખી છે એટલે હું આમાં નથી નાખતી. હવે ચાસણી બનાવવા માટે આપણે ખાંડને ખાલી ઓગાળવાનું જ છે. ખાંડ ઓગળી જાય એટલે ચાસણી બનીને રેડી થઈ જશે. આપણે કોઈ બી રીતની તાર નથી બનાવવાનું. હવે જે આપણે પાવડર વાટીને મૂક્યું હતું એ પાવડરને આપણે બેટરમાં એડ કરી દઈશું અને બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમારી એલાયચી અને વરિયાળીનું દાણા આખા રહેશે તો જે માલપુઆ છે એ વેરાઈ જશે, એટલે અગર થાય તો તમે એને ચારીને એકદમ પાવડર ફોર્મ કરી દેજો, જેથી એનું જે ફ્લેવર આપણને માલપુઆમાં જોઈએ એ જ આવે.
આ નોનસ્ટિક પેનમાં કે તમે જે ચાચર આવે છે એમાં તમે સરસ રીતે ફ્રાય કરી શકો છો. ઘી છે બહુ ઉપર સુધી નહીં ભરવાનું, થોડુંક જ ભરવાનું.
હવે ઘીને આપણે ગરમ કરવા મૂકી દઈશું. જ્યારે ઘી સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે આવી રીતે એને માલપુઆ ઉતારીશું. માલપુઆ ઉતારતા ફેરી આપણે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે માલપુઆને આવી રીતે આપણે ફ્રાય કરવા મૂકીએ તો વેરાતું તો નથી. અગર કદાચ તમારું વેરાતું હોય તો 1 કે 2 ચમચી જેટલું લોટ નાખીને ફરીથી તમે એકવાર એને ક્રશ કરી લેજો. બસ આવી જ રીતે વેરાવું ના જોઈએ અને માલપુઆને થોડી ઉપરથી થોડું થોડું ઘી નાખીને પણ આપણે એને સરસ રીતે ફ્રાય થવા દેવાનું. બે બાજુ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દેવાનું છે. આ ફેરી ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને થાય તો નાના ગેસ ઉપર જ માલપુઆ બનાવવાના, જેથી માલપુઆ સાઈડ સાઈડથી દાજે નહીં અને એકદમ સરસ માલપુઆ બનીને
રેડી થાય. જો કંઈક આવી રીતે. હવે હું તમને બતાવું કે સામટા તમે 3 માલપુઆ પણ બનાવી શકો છો. બસ આવી રીતે આપણે થોડું થોડું બેટર નાખવાનું અને આવી રીતે 3 માલપુઆ પણ તમે સામટા બનાવી શકો છો. આવી રીતે આપણે એકદમ ધીમા તાપે અને ઉપર થોડું ઘી નાખતા જવાનું, જેથી માલપુઆ સરસ રીતે વચ્ચેથી કાચા ના રહે અને સરસ ફ્રાય થઈ જાય. એને ઉલટ પુલટ કરીને આપણે સરસ રીતે ફ્રાય કરી દેવાનું. નાના મોટા જેવા માલપુઆ તમે બનાવવા માંગતા હો એવા માલપુઆ તમે બનાવી શકો છો. બસ જે છે એ ખાસ છે એનું બેટર. અને જ્યારે આપણે રબડી માલપુઆ બનાવીએ છીએ તો એ રેગ્યુલર માલપુઆ કરતાં તો કંઈક અલગ જ ટેસ્ટ આવે છે અને બહુ સરસ પણ લાગે છે. તમે એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બહુ જ સરસ રેસીપી છે. આ હોળીમાં તમે તમારા ફેમિલી મેમ્બર માટે અને મહેમાન માટે રબડી માલપુઆ જરૂરથી ટ્રાય કરજો. હવે જે બી માલપુઆ આપણે ફ્રાય કરીએ એવા જ આપણે એને ચાસણીમાં નાખી દેવાનું. ચાસણી સહેજ ગરમ હોવી જોઈએ, બહુ ઠંડી ચાસણીમાં પણ નહીં નાખવાનું. અને એક જ મિનિટ માટે બસ આવી રીતે ઉલટ પુલટ કરીને આપણે એને ચાસણીમાંથી કાઢી લેવાનું.
જો કંઈક આવી રીતે રેડી છે આપણા રબડી માલપુઆ. આ માલપુઆ ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ સારા લાગે છે. રેગ્યુલર માલપુઆ કરતાં તો કંઈક અલગ જ ટેસ્ટ આવે છે. તમે હવે આને રબડી સાથે પણ તમે આવી રીતે સર્વ કરી શકો છો. રબડી સાથે તો આ માલપુઆનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે ખરેખર ગરમ ગરમ માલપુઆની ઉપર જ્યારે ઠંડી ઠંડી રબડી નાખીને ખાઓ ત્યારે કંઈક અલગ જ ટેસ્ટ આવે. આ હોળીમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને પોચા તો એટલા પોચા બને છે કે દાંત વગરવાળા પણ આને આસાનીથી ખાઈ શકે. જો તમને હું આવી રીતે અલગથી પણ બતાવું છું. માલપુઆની ઉપર આવી રીતે રબડી મૂકીને એને પિસ્તાથી કે બદામથી ગાર્નિશ કરીને આવી રીતે તમે એને સર્વ કરશો તો બધા ખરેખર બહુ જ મજા પડશે ખાવાની. જો કેટલા પોચા અને કેટલા સારા માલપુઆ બન્યા છે. આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.